સાવલી તાલુકાના રાણીયા ગામ નજીક આવેલા જય અંબે પેકેજીંગ નામની લાકડાના પેલેટ બનાવતી કંપનીમાં ગઈકાલે અચાનક કોઈ સરકારી શાખાએ રેડ કરી. ભારત દેશ અને દુનિયામાં હાલ પર્યાવરણને લઈને બહુ જ ગંભીરતા વર્તાઈ રહી છે તથા પર્યાવરણને ફરીથી થોડા અંશે દુરુસ્ત કરવા માટે વારંવાર વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવોના નારા સાથે અનેકો વિસ્તારોમાં વૃક્ષારોપણનો દેખાડો અનેક લોકો તરફથી કરવામાં આવતો હોય છે. તેવામાં છેલ્લા ઘણા સમયથી સાવલી તાલુકાના રાણીયા ગામ નજીક આવેલા જય અંબે પેકેજીંગ નામની લાકડાના પેલેટ બનાવતી કંપની હાલ બે વર્ષ જેવા સમય ગાળાથી પેલેટ બનાવવાની સંખ્યામાં અતિ ઘણો વધારો કરી ચૂકી છે. તેવામાં અહીં મુખ્ય રોડ પર આવેલી આ કંપનીમાં જે પેલેટ બને છે તે ક્યાંથી અને ક્યાંથી વૃક્ષો કાપીને બનાવવામાં આવી રહ્યા છે, તે વૃક્ષો કાપવા માટે મંજૂરી મળેલી હોય છે કે નહીં જેવા પ્રશ્નો અહીં ઊભા થતા જોવા મળે છે. બીજું કે જય અંબે નામની આ કંપની એટલા બધા પ્રમાણમાં લાકડાઓમાંથી જે મસમોટી સંખ્યામાં પેલેટો બનાવી અન્ય કંપનીઓના ઉપયોગ માટે પહોંચાડી રહી છે, તેમને આ જય અંબે કંપની પાસે પર્યાવરણની શાખાનું અથવા તો જંગલ ખાતાની કોઈ ગાઈડલાઇનનું પાલન થતું હોય તેવું પ્રથમ નજરે દેખાઈ આવતું નહોતું. ખાસ તો અહીં ગતરોજ તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ શનિવારના રોજ ભર બપોરે કોઈ સરકારી શાખા જીજે જીરો સિક્સ પીકે નેવ્યાસી બ્યાસી નંબરની પ્રાઇવેટ સ્વિફ્ટ ગાડીમાં આવી રેડ કરવામાં આવી હતી, પરંતુ મીડિયા કર્મીઓની સામે નજરે જોતા પોતાના ચહેરા નજરે ન ચડી જાય તે અથવા તો કેમેરામાં કેદ ન થઈ જાય તેથી કેમેરાથી નજર બચાવતા પણ જોવા મળ્યા હતા. જ્યારે મીડિયાના કેમેરા સામે આવ્યા ત્યારે આ સરકારી બાબુઓ કઈ સરકારી શાખામાંથી આવ્યા છે, આ સાની રેડ કરવામાં આવી છે, આવા સવાલોનો કોઈ પણ જવાબ આપવાનો ઇનકાર કરી ઉપરથી મીડિયા કર્મીને આ સવાલ કરનાર તમે કોણ આ શબ્દ કહી બીજો કોઈ પણ જવાબ આપ્યા વગર ચાલતી પકડી હતી. અને આ ઉપરથી ચોક્કસપણે દેખાઈ આવ્યું કે સરકારી અધિકારીઓ દ્વારા રેડ કરી કોથળામાં બિલાડું છુપાવી જય અંબે પેકેજીંગ નામની આ કંપનીના માલિક પાસેથી કંઈક રંધાઈ રહ્યું હતું.
तो आप कहाँ कहाँ से, कौन सी शाखा से? हेलो, जवाब तो दीजिए सर।
काम चल रहा है, काम करने दो।
लेकिन क्या काम चल रहा है वही तो पूछने बैठे हैं हम।
क्यों बताऊं भाई क्या काम चल रहा है? तुम कौन होते हो पूछने वाले? मेरा काम चल रहा है, बीच में डिस्टर्ब मत करो।
सरकारी नहीं नहीं, हमारा मतलब क्या है, आप जो भी काम कर रहे हैं ठीक कर रहे हैं, लेकिन सर दो।